હાલો ગાય, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો ને બધા? જો
ના ના, ખાવા આવી ગયું. જાશે નથી.
સેજ ગયો.
Wi-Fi નથી નખાવતા આપણે.
હા, જો અમે વાઈફાઈ ફિટ કરાવી છે તો વાઈફાઈ વાળા આવે છે.
બ્લોક બ્લોક બ્લોકમાં તકલીફ પડે હે ને.
તકલીફ પડે છે બ્લોક મૂકવામાં થોડીક, એટલે વાઈફાઈ ફિટ કરાવી નાખી તો નેટ હરખું હાલે. વિડીયોને મૂકવું હોય ને તો. ને તમે બધા વિચારતા હશો કે અમુકમાં ચશ્મા પહેરે છે ને અમુકમાં ચશ્મા નથી હોતા, પણ શું કરી હવે, ચશ્મા કોઈ ફિટ થતા જ નતા. આ વળી બીજા લઈ આવ્યા હી, હવે જોઈ કેવું હાલે. નથી આંખોમાં તકલીફ છે ને એટલે. કોમલબેન શું કરે છે?
હમ
કોમલબેન શું કરે હે?
કપડા ધોકાવું છું.
હે, કપડા ધોકાવજો, કોઈને ધોકાવતી નહીં પાછી. જો
એ તો ગમે એમ ધોકાવી એવા.
ધ્યાન રાખજો.
તો કપડા ધોકાવું છું.
જો કપડા બપડા ઈ ધોવે, કારણ કે અમારે ગયા હે મેડમ બારે એના મમ્મીના ઘરે. તો આજે વાઈફાઈ ફિટ કરાવવાનું હતું એટલે હું પણ ઘરે રહી અને આકાશ પણ ઘરે હે, એ હમણાં આવશે. વાઈફાઈ ફિટ કરવા વાળા ભાઈ આવ્યા હે. એટલે એક સમય હતો કે કા કોમલ, એક સમય હતો,
હો ગઈ. હે. હમ શું
સમય કેવો પસાર થયો હે, બરોબર?
હા, ત્યારે આયા પહોંચાઈ.
અહીંયા પોગી ગયા હી.
તમે અમે બ્લોકમાં કીધું ને, બે મારા એક સ્પેશિયલ બ્લોક ઉતારશે અને સબસ્ક્રાઈબર વધી જાય પછી એક હજાર એક હજાર વ્યૂ આવવા મને અમારે.
પછી ના, હજી તો નથી એટલું બધું હાલતું, કોક દી ખાલી જશે.
પછી હજી વાર. હમ
મહેનત આજ નહીં તો કાલ રંગ લાવશે
રંગ લાએંગી.
લાવશે લાવશે લાવે ને ગાઈસ. તો પછી કમેન્ટ તો કરજો કે આપણી મહેનત રંગ લાવે કે નહીં. કમેન્ટ તો કરીને કહેજો કે જી આ કન્ટિન્યુ બ્લોગ મૂકું એમાં મહેનત રંગ લાવશે કે નહીં. ને મને ખબર જ છે કે તમારા બધાના સપોર્ટથી હું આજ નહીં તો કાલે મારી મહેનત રંગ લાવવાની છે, બરોબર ને ગાય? જો આ ખોહરિયા ભેગા થઈ ગયા હે બે,
લે. ના તે વગર
ઓય બાપ,
નાયા ધોયા વિનાના ફાકી ખાવા બેહી ગયા હે.
મેં તો નાઈ લીધું. ટાઢું પાણી લાગે ભાઈ, હું માંદો પડી ગયો હું વખતે.
જો તને બારોમાં શરદી જોઈ, બીજું કઈ હોય?
બાવો માલ.
જો રખડા રાખે, કઈ કામ ધંધો બે ને છે નહીં અમારે.
એને બોલાય માથું બાપલા.
કાંઈ નહીં.
હેલો ગાઈસ, જો આવો ખર્ચો કર્યો, Wi-Fi કનેક્ટ કર્યું. જો શું કરવું આ પરજાનું, આવું બધું હેલા રાખે. Wi-Fi કનેક્ટ કરીને ગયા એટલે અત્યાર સુધી એમાં ખોટી. હવે નવરા થાશું. અમારે અહીંયા હાજી ડેમ માંડા ડુંગરમાં Wi-Fi ફિટ કરાવવું જ પડે, કારણ કે નેટનો બહુ પ્રોબ્લેમ પડે છે, એટલે કરાવવું જ પડે. ક્યારેક ક્યારેક એવું બને છે ને બ્લોક મોરો આવે છે, એનું કારણ જ આ છે કે ખૂબ કનેક્ટ થતું નહોતું એ હાટું થઈ. એટલે તમારે સીધ જવાનું છે બે ભાઈઓને, હે સીધ. જો હવે બે, જો હવે હે ને બે ભાઈઓ હવે રખડવા જઈએ. જો આવશે ને ભાગી જશે. જો આ છોકરાને હે ને ક્યાંક છોકરી હોય ને હારી તો કેજો, ગોતવાની હે. એટલે એમ નથી ગોતવાની, જો એને હે ને ગોતવાની હે. જોઈ લ્યો આ છોકરાને હરખો જોઈ લેજો ગાઈસ. એટલે ક્યાંય હોય ને તો કેજો હો, ક્યાંય છોકરી હોય ને મસ્ત અસલ, પાછી જેવી તેવી નહીં હો, અમારે એને ગમશે નહીં. એટલે હારી હોય આને પાછા થઈ ગયા છે, આની ન ગોતતા નકર ધોકો લેશે. કા આકાશ, આકાશ, એ આકાશ, બધાને આ તો કયો બે ભાઈ.
હાય.
હા, એટલે કહું આના હાટું છોકરી ગોતવાની, આના હાટું નહીં, વળી આને અહીંથી ગોંડલ થી ધોકો લેશે. એટલે હાલો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા પૂરું કરું છું. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.
હાલો હાલો પેલા
લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો.